સાંભળો, લાયક છે, લાવો. એ સાંભળો, હવે સાંભળો બધા, લાવો માયો. ગોહિલવાડ રાજપૂત સમાજ ભાવનગર અને ભાવનગર કરણી સેના આયોજિત આ ધર્મ રથનું જે આયોજન થયું છે, એ ચાર રથ જે જિલ્લામાંથી નીકળ્યા એમાંનો એક રથ અહીંયા ગામડે ગામડેથી પાણીયાળીથી ચાલુ થઈને અહીંયા પહોંચ્યો છે. અમે લોકો તમને એક સંદેશો આપવા માટે આવ્યા છીએ કે રાજપૂત સમાજ વિશે, બેનું દીકરીઓ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાએ કરી છે એની ટિકિટ એને પાછી નથી લીધી. રાજપૂત સમાજ અને કરણી સેના ભાવનગર આયોજિત આ ધર્મરથમાં તમારા ગામમાં જે અમે લોકો આવ્યા છે એમાં ભાવનગર જિલ્લાના રાજપૂત સમાજના દરેક પાંખના પ્રમુખો છે, તળાજા રાજપૂત સમાજના પ્રમુખ છે, તેમની સાથે વગેરે વગેરે બધા આપણા સમાજના આગેવાનો છે. આજે આ રથયાત્રા હું કરવા નીકળી છે એનું કારણ શું છે તમને બધાને ખબર છે. બેનું દીકરીઓ વિશે જે રૂપાલાએ ટિપ્પણી કરી છે એટલા માટે આપણે એમની ટિકિટ પાછી આ સરકારે નથી ખેંચી, એટલા માટે આપણે ભાજપ વિરુદ્ધમાં મતદાન કરવાનું છે, એટલા માટે અમે લોકો તમને સંદેશો દેવા માટે આવ્યા છે. સાત તારીખે આપણા સમાજના દરેક પરિવારે કોંગ્રેસ અને આમ આદમીનો ગઠબંધન ઉમેદવાર છે ઉમેશભાઈ મકવાણા, એમનું નિશાન છે ઝાડુ એટલે કે હાવણો. એ હાવણાના બટન ઉપર વધારે વધારે મતદાન કરી અને તમારા ગામનું ક્ષત્રિયોનું ગૌરવ વધારવાનું છે. આજે તમારી અને મારી એક શાન ઉપર, આ આબરૂ ઉપર આપણે આ ચૂંટણી ગઈ છે, માટે ખાસ ધ્યાન રાખવાનું. અને બીજા નંબરમાં આપણા ગામડાઓમાં, ગામમાં દરબારોના બધા જ પરિવારને સાથે રાખીને મતદાન કરવાનું છે. જ્ઞાતિ જાતિનો ભેદભાવ નથી કરવાનો. આપણે એ લોકોને પ્રેમથી કહેવાનું છે કે અમે તમને વારંવાર નાની મોટી ચૂંટણીમાં મદદ કરીએ છીએ, તો આ વખતે અમારા આંદોલનમાં તમે સહકાર રૂપી અમે કહીએ ને ત્યાં મતદાન કરો, એટલી અપેક્ષાઓની ઈચ્છા રાખવાની છે એની પાસે, અને મતદાન કરશે. કારણ કે દરેક ગામડામાં આટલા જ બહોળી સંખ્યામાં માતાઓ, બહેનો, દીકરીઓ આવ્યા છે. સમાજ મકવાણા, એમનું નિશાન છે ઝાડુ સાવણો, એનો ક્રમાંક નંબર છે પહેલો. અને વધારે વધારે સાત મેના રોજ મતદાન મથક સુધી પહોંચી અને મતદાન કરાવવાનું છે. અને બીજા નંબરમાં આપણા જાણીતા હોય, આપણે જેમની સાથે સંબંધ હોય, નાતેદાર હોય, એ લોકોને કહેવાનું છે કે આ વખતે અમારે રાજપૂત સમાજના જે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનમાં તમે સાથ અને સહકાર આપજો. બધા સાથ અને સહકાર આપશો ને? ભાજપ વિરુદ્ધ મતદાન કરશો ને? માટે બધાએ આપણો જમણો હાથ આગળ આમ રાખી અને હું તમને શપથ લેવડાવું છું.
બૈરાઓ બહેનો હાથ કરો લાંબા. આજ રોજ માં ચામુંડાના સોગંદ ખાઈને અને પ્રતિજ્ઞા લઉં છું, સાતમી મેના રોજ જે ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું અને કરાવીશું, ખાતરીબંધ કહેવામાં આવે છે. બોલો જય ભવાની, જય ભવાની, જય ભવાની. ચામુંડા માત કી.
આભાર રાજભા ગોહિલ. જય મા ભવાની, જય મા ભવાની, જય મા ભવાની.
વાસુદેવભાઈ વાસુદેવભાઈ છે, એમને વિનંતી કરું, તમે ત્રણ તારીખ વાળું કે આમંત્રણ છે. વાસુદેવભાઈ આપ કહી દો, એક એક આમંત્રણ છે આપ લોકોને ત્યાં. હા.
અહીંયા પધારેલા તમામ ગ્રામજનો, તમામ જ્ઞાતિના અહીંયા પધારેલા ઉપસ્થિત તમામ બહેનો, ભાઈઓ, વડીલો અને તમામ જ્ઞાતિના જે ભાઈઓ અમારી સાથે જોડાણા છે, આ રથની સ્વાગત માટે તેમનું દિલથી ખૂબ ખૂબ અભિનંદન સહ આભાર. આજે આપણે અહીંયા ભેગા થયા છીએ. ધર્મરથ અમારો ક્ષત્રિય અસ્મિતા સંમેલન બાબતે આવ્યો છે, જે માતાજીની સાક્ષીએ આપણે સોગંદ લીધા તે પૂરા પાડવાના છે. સાથે આ રથ ત્રણ તારીખ સુધી ફરશે અને તળાજાની અંદર પૂર્ણાહુતિ થવાની છે, એટલે નવ વાગે સવારે તળાજા નાના નાના બાળકોથી લઈને મોટા સુધી, જેની પાસે બાઇક હોય તે બાઇક અને ઘોડા હોય તો ઘોડા અને ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલ, તે સાથે મળી અને જેટલી મોટી સંખ્યા થાય એટલી મોટી સંખ્યામાં ભાઈઓ તથા